Rajkot જિલ્લાના ઉપલેટામાં આજ રોજ જગ્યાએ ટ્રાફિકને મોલ સર્જાતો હોય એમાં વડલી ચોકમાં શાકભાજીવાળા અને અન્ય જે કાન્યાકાનના મેલ કાઢતા હોય તેવા લોકો પોતાની મનમાની રાખી પોતે ચશ્મા માટે જગ્યા રોકી અને દબાણ કરી અને ટ્રાફિક સર્જતા હોય તેવા લોકો માટે ઘણીવાર અવારનવાર જાણ કરવા છતાં તે લોકો પોતાની મનમાની રાખતા હોય અને પૂછવામાં આવતા તેઓ લોકો કહેતા હોય છે કે અમને નગરપાલિકાએ છૂટ આપેલી છે. તો જે સમયમાં ગાંધી ચોકમાં ફ્રૂટની રેકડીઓ રાખવામાં આવેલી હોય તેમનું ફ્રૂટ ફેંકીને રેકડીઓ તથા રેકડીના માલિકને ઉઠાવીને પોલીસ પોતાની મનમાની કરી રહી હોય તેવું જણાઈ રહ્યું છે. ખરેખર વડલી ચોકની અંદર જે લોકો કાનમેલિયા કહેવાય તે પોતાની મનમાની કરતા હોય અને પોતે પોતાની રેકડીઓ રાખતા હોય તેવા લોકોને કાયદાકીય કાયદેસરની કાર્યવાહી થાય તેવી લોકોમાં માંગ છે. આ લોકો પાસે નથી કોઈ રજિસ્ટર કે નથી કોઈ તે લોકો પાસે પુરાવા અને લોકોને ખોટા માર્ગે ચડાવી પૈસા પડાવવાની કામગીરી કરી રહ્યા છે. Raju Chauhan, Mahadev news, Upleta.